ખાલી શ્રવણ બસ માતા પિતાની સેવા કરનાર એક એવું વ્યક્તિત્વ પણ ક્યાંય એવું નથી લખું કે હું ભણતર કેટલું છે કે શ્રવણ ના ગુરુ કોણ છે એ ક્યાંય વાંચ્યું શાસ્ત્રોથી લઈને ચાર વેદનો નીચોડ એવું કે માવતર ની સેવા કરતો હોય ને એ મોટા મોટું ભણતર છે સાહેબ ને ભણતરની જરૂર ન પડે અને માવતર ની સેવા કરતો હોય ને એને એનાથી મોટું કોઈ ગુરુ ન હોય માતા પિતા જ મોટા ગુરુ છે એની કુંડળીઓ જોવા ન જ આવી પડે જે મા બાપની સેવા કરતો હોય એની કુંડળીઓ નડતર એક ભાઈ જ્યોતિષ ભાઈ જોશ જોડાવા ગયો ને એટલે જ્યોતિષે એવું કીધું કે ઓહો કેમ શું છે બાપુ એટલું બધું કે તને રાહુ અને કેતુ નડે છે કે હા એટલે જ બધું ઊંધું પડે છે એટલે જ ગેમમાં પૈસા ન આવ્યા હારી ગયો કે રાહુ અને કેતું નડે આનું કઈ નિવારણ કરું કે હા હું તો કે બે બે નીણ નાખજે અને ની જમાડી દેજે કે એમ તો કે એનું નિવારણ આવી જાય તો કે હા કે પણ બાપુ હું નાનો માણા મારી પાસે બે ગાયોને નીણ નાખવાના પૈસા નો હોય ભૂદેવને જમાડવાના પૈસા ન હોય કે નથી એટલા બધા પૈસા તો કે નહીં એકાવન રૂપિયા ખરા તારી પાસે અરે કે બાપા એક રૂપિયો નથી મારા ખિસ્સામાં એ કે હાલમાં એક રૂપિયો નથી એક રૂપિયો નથી તો મજા કરી લેવાના આ જે લઈને બેઠા છે ને એને તકલીફ છે સહજ છે આ હું માટે સાહેબ કે તમારી ટીમ જોઈ ને મને ગમે બહુ સાત્વિકતા સાત્વિકતા વાળી ટીમ ચા એવી આય ભાઈ આય આય મારા વીરા આય મારો ઘરનું દાંગણું લાય

મને આગળ વાતમાં વાત ને એટલે અમે અમે ચર્ચા કરતા હતા એટલે ભાઈ અમિત મને કે હિતિષભાઈ જીના જીના ઝરમર ઝરમર છાટા આવવા મળ્યા મેં તો ભલે ને એવું મને કે પણ આ બગડશે નહીં બગડે કે કેમ મેં કીધું મેળી છે વોસરી છે બે જે જેવું વ્યાજ આવું આ જેને પણ અંકિતભાઈ ખરેખર આ જેને ફાર્મ બનાવ્યું જેને ડિઝાઇન બનાવી ને એને જોરદાર તાળીઓથી વધાવો મને બહુ ગીમો આ આ જરૂર છે આવનારી પેઢીઓની આ નહીં ખબર પડે આ કદાચ બિલ્ડર લો બેઠી હોય તો બિલ્ડરોને પગે લાગીને હાથ જોડીને પ્રાર્થના કરું કે મોટા મોટા પ્રોજેક્ટ બનાવો ને મારો બાપુ એ ખૂબ બનાવો પણ એક વસ્તુ દિલથી કહું ક્યાંક એક ખૂણામાં નાનું મંદિર બનાવો સાહેબ સનાતન સંસ્કૃતિ આ ટકાવી રહેવી જોઈએ એક નાનું એવું મંદિર બનાવો રામજી મંદિર મેં આમાં જોયું કે આ માવતરધામમાં એક રામજી મંદિર હોત બનાવે છે ગમે આ વાતને કામ આવનારી પેઢીઓને આ જરૂર છે આ બળ હું કામ કરીશું તમને શું લાગે છે આ તમે સંટાળાને સાંભળવા આવ્યો નહીં તમારી અમુક વાતો વિસરાઈ ગયેલી છે ને એને તમે સાંભળવા આવ્યો છે હું વારેખેરીએ દરેક પ્રોગ્રામમાં કહું કે હિતેશન્ટાળામાં મૂળ મજા નથી મજા તમારા હદીના ખૂણામાં પડી છે જે પાંચસ્યા થી બે હજારની નોટની સફરમાં આપણે ભૂલી ગયા છીએ ને ખાલી તાજું કરાવવા માટે જ હિતે સંટાળા આવ્યો છે તો જે તેધી એકોન હાઇટના ભાવને ત્રાંબાન લોટીમાં હરિદ્વારમાં અંટાળો ગડગડતો જવાનો છે વામ લાગશે હવે ન આવે તારીખો કેન્સલ થઈ એ તો સીધી જ વાત છે ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાદ પાંચ આંગળા ભેગા કરીને ક્યાંક થોડીક સેવા કરી છે ને મારો બાપ ઈશ્વર ન્યા આ સૂર્ય ને ચંદ્ર રે સાક્ષી માં આવે ને ચોપડા લખતા છે ને કેવું પડશે કે ભાઈ અહીંયા આવો જી કાઈને હું કર્યું મારી માથે કાઈ પણ ગુનો થયો તો મારે પાંચ તો સાક્ષી ગોતવાના ને ગોતવાય પડે આ કહે કે અહીંયા એને આટલું એટલું કામ કર્યું કોઈ આવીને એમ કે બાપા એને કાંઈ કામ નથી કર્યું પણ ક્યાંક સૂર્ય અને ચંદ્ર એમ કહી દે કે તમને ન ખબર હોય તો અમને ખબર છે કે હું કે કાળી રાત્રે કોકની ઘેરે વિધવા સ્ત્રી ને ત્યાં દીકરા વગરના ના માવતર હોય ને એને અહીંયા કીટ અંબાવા ગયો છે એને અહીંયા તેલ નો ડબ્બો અંબાવા ગયો છે કદાચ તમને નહીં ખબર હોય યા સંસ્કૃતિ ધામ ના યુવાનો છે કોઈ સારું લગાડવાની વાત સંતો નથી ને કરશે નહીં હું જાહેરમાં ગમે ત્યારે હું કહું કે ભાઈ મને પાંચ પ્રોગ્રામ મળે ને એ માટે મેં કોઈ ગલી પછી ગદગદિયા મેં નથી કર્યા એનું રીઝન છે કે હવે વાહવા વાહવા કરવામાં વાહવાની જરૂર નથી મને માફ કરજો હું ક્યારેક ક્યારેક વધારે બોલાઈ જાય તો અતિશયુક્તિ લાગે તોય મને માફ કરજો હું કામ ખબર છે કેમ કે આપણે હવ મુઠ્ઠીવાળી વાળી નીકળી ગયા છીએ સનાતન સંસ્કૃતિને બચાવવા માટે કોઈ એક હૃદય ઉપર હાથ રાખીને કહો શું આપણને ચાર વેદની ખબર છે ખરી ઉપનિષદો નીતિ શાસ્ત્રો થી આપણને કોઈને ખબર છે ખરી ચાણક્ય નીતિ થી લઈ અને સ્વામી વિવેકાનંદે જે વાતો કરી એની મને તમને કઈ ખબર ખરી સનાતન સંસ્કૃતિ એમ નાટકે મારા બાપ આ પશ્ચિમી સંસ્કૃતિ નું અનુકરણ કરવામાં મે અને તમે આપણે બધા ભેળા થઈને આપણી ભારતીય સંસ્કૃતિ નીચોડ કાઢી નાખ્યો સાહેબ કોક ને સારું લગાડવા હાટું થી જ કે બીજું કઈ

પણ આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ના થાય એનું મારે અને તમારે ધ્યાન રાખવાનું છે શું તો કે તમે દાખલા તરીકે જો આઈ બધાને ખબર હશે કે જૂનો આલ્બમ તમે જોવો ને જૂનો આલ્બમ આજથી 35 વર્ષ પહેલાનો ભાઈ अशोक ભાઈ 35 વર્ષ પહેલાનો જૂનો આલ્બમ જોવો ને તમને રૂડો કેટલો લાગે ગમે કેટલું કઈક જોઉ ગમે અને એને જ આંગળી છે આ હું હતો

એમાં પાસે બે જણા હણકાવાળા મોરલાવાળા વાળા ગાલે પકડીને ઉભા હોય હજી ફોટા પાડવા ને બાકી છે બહુ ઉતાવળા પેલેથી શરમાળ સૌ મને ખબર જ હતી ઈ જોયા જેવો આમ ફોટો પાડે પછી એ મહેંદી મૂકી હોય ને આમાં પવિત્રતા હતી સન્માન હતું વિવેક હતો વિનમ્રતા હતી મને માફ કરજો હવે ના ફોટા નથી ભાઈ હું તને કેવું બ હવે ફોટા તો એની આખી વાત જ અલગ છે અત્યારે પ્રી-વેડિંગ શૂટિંગનો વિરોધી નથી પણ ગોઠણથી ઉપર કપડા પહેરા હોય અને જૂનો 55 વર્ષ જૂનો લીમડાનો થોડિયું સુકાઈ ગયેલું પડ્યું હોય દરિયાના કાંઠે અને ગોઠણ સુધીના કપડાં પહેરવાનું હાડા નવ ફૂટની સુંદડી ઉડતી હોય સમજાય ને વંદન મારું નિરીક્ષણ છે કોઈને દુઃખ લાગે તો મને માફ કરજો આપણે સનાતન સંસ્કૃતિના વાહકો છીએ આ પંદરસો વર્ષ જેને માથા પાડીને ધડ લડાવ્યા હશે ને એની ચેતના ક્યાંક દુઃખી થતી છે કે આ પડતા હટુ આપણે આની આકૃતિ માથા પાડ્યા હતા તો સ્વામી વિવેકાનંદથી લઈ મહારાણા પ્રતાપતિ ની ક્યાંક ને ક્યાંક નાનકડી પડે એને હાથ જોડીને પ્રાર્થના કરી શકું કેમ કે મારા મિત્રો છે એના થકી તમારું હાલે છે સાઉન્ડ વાળા મિત્રો ને કહું કદાચ કોઈ કળતર આવીને એમ કહી દે ને કે ગીત વગાડો સોખી ના પાડી દેજો કળતર હોય ને આ ગીત વગાડજો ને ઓલું ગીત વગાડજો બે હાથ જોડીને માફ કરજો ના પાડજો કે નહીં થાય આમ વરાજો એન્ટ્રી કરતો હોય ને સાઉન્ડ વાળા મૂકે એટલે સનાતન સંસ્કૃતિના ગીતો કેમ જાણે ખૂટી ગયા હોય ભારતીય સંસ્કૃતિના ગીતો કેમ ક્યાંય ખૂટી ગયા હોય અરે ગુજરાતી ગીતો તમે ક્યાંક જૂના બારા તો કાઢો યાર કેટલા જૂના ગીતો છે સનાતન સંસ્કૃતિના ગીતો ખૂટી ગયા જોકબરનું ગીત હાલવે એમાં

ચાર ની યાત્રામાંથી કોઈ વડી લાવતો હોય ધન્યવાદ આપો એમને હજી જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો કે દીકરા ના હોય અને એના દીકરા બની ચાર ની યાત્રાઓ કરાવે છે સાહેબ ત્રણ ત્રણ મહિને બહુ આભારી છું અને સુરતની ખરેખર સુરતની ભૂમિ જેવી તેવી ભૂમિ નથી કર્મોની ભૂમિ છે સાહેબ દાતારવ ની ભૂમિ છે અહીં કોઈ માણસ ભૂખો ન હોય જો ભૂખો રહેતો હોય તો થોડાક એના લખણે રહેતો હોય સમજાય ને વંદન અને હું કહું હું કોઈ હું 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 એ પેલા ચાની લારી દાખતો એટલે હું કોઈનો વિરોધીને હજી કહું અને મારા સાક્ષીઓ અહીંયા બેઠા છે મને જેને બાવડા પકડી પકડીને મોટા કરનારા અહીંયા બેઠા છે અને હજી એ તે આજની તારીખમાં મને જે કદાચ પાંચસો માણાની વચાળે એમ કહી દીધું હોય ને કે તું હું હતું એ અમને ખબર છે તો મને જરાય દુઃખ ન લાગે સારું કીધું હાલો કોકને તો ખબર છે ને હું હું હતો માફ કરજો મને મારા દેશના મારા મારા આજના યુવાનોને બે હાથ જોડીને મને ખરેખર દિલ દુખાય છે શું કામે દુખાય છે આખો દિવસ તમે જો રીલ્સ જોઈ ત્યાં ગયો ફોન રહ્યો આખો દિવસ આપણે એમ રીલ્સ જોયે